દેશના પૂર્વ વડાપ્રધાન ડોક્ટર મનમોહન સિંહનું નિધન થતાં 7 દિવસનો રાષ્ટ્રીય શોક જાહેર કરવામાં આવ્યો છે. રાષ્ટ્રીય શોકના પગલે તમામ કાર્યક્રમો રદ કરવામાં આવ્યા છે, જેના પગલે અમદાવાદમાં મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આયોજિત કાંકરિયા કાર્નિવલ 2024 સંપૂર્ણ રદની એએમસી દ્વારા સત્તાવાર જાહેરાત કરવામાં આવી છે. સાથોસાથ 1 જાન્યુઆરીથી શરૂ થનાર ફ્લાવર શોની તારીખોમાં પણ ફેરફાર કરવામાં આવ્યો છે. કાંકરિયા લેક ફ્રન્ટ પરિસર ખાતે વિનામૂલ્યે પ્રવેશ ચાલુ રહેશે. ગતરોજ 26 ડિસેમ્બરના રોજ પૂર્વ વડાપ્રધાન મનમોહનસિંહ 92 વર્ષની વયે દિલ્હીની એમ્સ હોસ્પિટલમાં અંતિમ શ્વાસ લીધા હતા. તેમના નિધન બાદ 7 દિવસનો રાષ્ટ્રીય શોક જાહેર કરાયો છે. તેના પગલે અમદાવાદમાં આયોજિત કાંકરિયા કાર્નિવલ પણ એએમસી દ્વારા સંપૂર્ણ રદ કરી દેવામાં આવ્યો છે, જ્યારે ફ્લાવર શોની તારીખમાં પણ ફેરફાર કરાયો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના પણ આજના પૂર્વ નિર્ધારિત કાર્યક્રમો રદ કરવામાં આવ્યા છે. અમદાવાદ મેયર પ્રતિભા જૈને જણાવ્યું હતું કે પૂર્વ વડાપ્રધાન ડોક્ટર મનમોહન સિંહના નિધનના પગલે કાંકરિયા કાર્નિવલ સંપૂર્ણપણે રદ કરવાની જાહેરાત કરવામાં આવી છે. 31 ડિસેમ્બર સુધી યોજનારો કાંકરિયા કાર્નિવલ સંપૂર્ણ બંધ રહેશે. કાર્નિવલમાં એક પણ કાર્યક્રમ યોજાશે નહીં.
सम्मान्य देश के पूर्व प्रधानमंत्री डॉक्टर मनमोहन सिंह का जो दुखद अवसान हुआ है, उसके लिए मैं शोक व्यक्त करती हूँ और उनका जो देश के लिए, भारत के लिए जो योगदान रहा, उसे कोई भी देशवासी भुला नहीं पाएगा, हमेशा याद रहेगा। उनकी आत्मा को शांति मिले ऐसी प्रभु से प्रार्थना करती हूँ और विनम्र हृदय से भावभीनी श्रद्धांजलि अर्पण करती हूँ। कांकरिया कार्निवल का जो आयोजन था, उसे 31 तारीख तक का संपूर्ण रूप से उसे रद्द कर दिया गया है। साथ ही साथ में जो राष्ट्रीय शोक के कारण दर वर्ष की तरह फ्लावर शो का आयोजन जो 1 तारीख को शुभारंभ होने वाला था, उसे भी जब ये शोक की अवधि पूर्ण हो जाएगी, उसके बाद उसकी तारीख नक्की करने में आएगी।
जो एक्टिविटी हो रही थी उसके अंदर, वो चालू रहेगी?
हाँ, जो कांकरिया परिसर में जो एक्टिविटी जो चल रही है, जो रूटीन में है, वो चालू रहेगी और कांकरिया कार्निवल के अनुसार जो एक्टिविटी थी उसे संपूर्णपणे रद्द कर दिया गया है।
कांकरिया में? जो बिना मूल्य जो लोग आने वाले थे, वो चालू रहेगा ना?
हाँ, वो 31 तारीख तक का जो निःशुल्क प्रवेश था परिसर में, वो ऐसे का ऐसे रहेगा।
31 ડિસેમ્બર સુધી યોજનાર કાંકરિયા કાર્નિવલ સંપૂર્ણ બંધ રહેશે. કાર્નિવલમાં એક પણ કાર્યક્રમ યોજાશે નહીં. કાંકરિયા લેક ફ્રન્ટ પરિસર ખાતે વિનામૂલ્યે પ્રવેશ ચાલુ રહેશે. સાબરમતી રિવરફ્રન્ટ ખાતે યોજનાર ફ્લાવર શોનું 1 જાન્યુઆરીએ રોજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ઉદ્ઘાટન થવાનું હતું, પરંતુ રાષ્ટ્રીય શોકના પગલે હવે 3 જાન્યુઆરીની આજુબાજુ ફ્લાવર શોના નાગરિકો માટે ખુલ્લો મુકાશે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.